ભરૂચમાં મહિલાઓને સહાયતા અને સંરક્ષણ પૂરું પાડતા સખી વન સ્ટોપ સેન્ટર ખાતે નેરોલેક કંપની દ્વારા પોતાના સીએસઆર ફંડ અંતર્ગત સેન્ટરનું નવીનીકરણ તેમજ વિવિધ વાસણો અને આવશ્યક ઉપકરણોનું દાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન સેન્ટરનું સૌંદર્યવર્ધન, આવાસ સુવિધા અને ઉપયોગી સાધનોની સુવિધાઓમાં સુધારા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રોગ્રામ ઓફિસર કાશ્મીરા સાવંત, મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર વૈશાલી આહિર, સખી વન સ્ટોપ સેન્ટરના વૈશાલી ચાવડા તેમજ નેરોલેક્સ કંપનીના હોદ્દેદારો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
છે 2019થી. અને આમાં ક્યાંક ક્યાંક અમને થોડીક વસ્તુઓની જરૂરિયાતો, થોડી સુવિધાઓની જરૂર હતી અને કલેક્ટરશ્રી દ્વારા અમે રજૂઆત સરને કરેલી અને સરે પછી સીએસઆર અંતર્ગત નેરોલેક કંપનીને કહી અને આ બધી સુવિધાઓ અમને પૂરી પાડી છે. એ બદલ હું કલેક્ટર સરનો અને નેરોલેક કંપની પણ આભાર માનું છું. Thank you, thank you sir.